Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ ગુજકેટ બે હજાર ચોવીસ પરીક્ષાનું પરિણામ આજે એટલે કે નવમી મે ગુરુવારે જાહેર કરાયું છે. ગુજરાત શિક્ષણ બોર્ડની website W W W dot G S E B O R G પર સવારે નવ કલાકે આ પરિણામ મુકાયું હતું. પરિણામની કાગડોળે રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓ પરિણામ જોતા જ ખુશખુશાલ થયા હતા, જેમાં સામાન્ય પ્રવાહનું પ્રથમવાર રેકોર્ડ બ્રેક result આવ્યું છે. બાર સાયન્સમાં આ વખતે છોકરીઓ સામે છોકરાઓએ બાજી મારી છે, તો સામાન્ય પ્રવાહની એક હજારથી વધુ સ્કૂલનું પરિણામ સો ટકા આવ્યું છે. ધાર્યા કરતાં વધારે સારું પરિણામ આવતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ ગરબે ઘૂમ્યા હતા ને એકબીજાનું મોં મીઠું કરાવી ઉજવણી કરી હતી.
अ, मैं अभी धोलकिया स्कूल में पढ़ता हूँ और इस गुजकेट में एक सौ बीस में से आउट ऑफ एक सौ बीस में लाने में मेरी धोलकिया स्कूल का बहुत बड़ा हाथ है। मैं उनको तहे दिल से शुक्रिया कहना चाहता हूँ। आज मैं जहाँ भी हूँ, वो उनकी वजह से हूँ। सो
बोर्ड में भी आपने अच्छा प्रदर्शन किया, किस प्रकार की तैयारी थी, कितने घंटे आप अ, पढ़ते थे, किस तरह?
यूजुअली मैं छः से आठ घंटा रोज़ पढ़ता था और इसी वजह से मेरा ये परिणाम आया है। और जैसे भी मेरे गुरुजन मुझे बताते थे, मैं वैसे वैसे करता जाता था और आज
नाम बता दीजिए आपका।
मेरा नाम सुजल सांचला है।
આ તમે સ્કૂલમાંથી છો? એક હા.